બોટાદ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને ભારે નુકસાન. ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોએ વાવેલ ખેત પેદાશો જેવી કે મગફળી, કપાસ, તુવેર, બાજરી વગેરે પાકોને નુકસાન થવા પામેલ છે અને તમામ પાક સાવ નકામો થઈ ગયેલ છે અને તે કોઈ પણ પ્રકારના ઉપયોગમાં આવે તેમ નથી. ત્યારે ખેડૂતોએ ખૂબ જ મોટો ખર્ચ અને મહેનત કરી વાવેલ પાક લેવાનો સમય થયો ત્યારે કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામેલ છે અને ખેડૂત આ પાક લઈ શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે ખેડૂત સાવ પાયમાલ થઈ જવાની સ્થિતિમાં છે. ત્યારે બોટાદ તાલુકાના ખેડૂત દ્વારા સત્તાવીસ વીઘા ખેતીની જમીનમાં મગફળીનું કરેલું વાવેતર રાખ થઈ ગયું છે. મગફળીના પાતરા બળીને કાળા થઈ ગયા હોય તેવું સામે આવ્યું. બોટાદમાં સાળંગપુર રોડ પર આવેલા જમીનમાં મગફળીના પાતરામાં મગફળી ઉગી ગઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા અને લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થવા પામે છે. આમ મગફળીના વાવેતરમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતની મહેનત પર પાણી ફરી ગયેલ છે. ત્યારે બીજા પાક ઉત્પાદન માટે પણ સહાયની જરૂર પડે તેમ છે. ત્યારે સરકાર પાસે બોટાદ તાલુકાના ખેડૂતો અનેક પ્રકારની અપેક્ષા રાખી રહ્યા છે અને સર્વે કરવાની માંગ કરી રહ્યા છે. જો સરકાર દ્વારા કોઈ સહાય જાહેર કરવામાં નહીં આવે અને મદદરૂપ નહીં થાય તો ખેડૂતોને આત્મહત્યા કરવાની સ્થિતિ સર્જાય તેમ છે. ત્યારે તાત્કાલિક સહાય જાહેર કરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. Rajesh Shah, R news, Botad.
Roll. છેલ્લા પાંચ દિવસથી પડી રહેલ વરસાદના કારણે ખેડૂતોને પાકમાં ખૂબ જ નુકસાન થયું છે. જ્યારે ખેડૂતને એટલી બધી નુકસાની છે કે ઊભો થઈ શકે એવું નથી અને એટલું બધું અત્યારે નુકસાન જોવા મળે છે કે એની પોતાની બધી મહેનત હાવ નકામી ગઈ. દવાનો ખર્ચો, ખાતરનો ખર્ચો, તાળિયાનો ખર્ચો, બિયારણનો ખર્ચો, આ બધો ખર્ચો આજે માથે પડ્યો છે. ત્યારે ખેડૂતને અત્યારે ખૂબ જ મુશ્કેલી પડી રહી. આપણી સાથે એક ખેડૂત છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આપનું નામ શું?
મારું નામ ડાયાભાઈ હરજીભાઈ પરમાર.
આજે આ વરસાદના કારણે જે તમારી ખેતીની જમીનમાં મગફળીનું નુકસાન થયું,
મગફળી મગફળીનું નુકસાન તરેન પૂરેપૂરું નુકસાન છે. હાથમાં પણ કાંઈ કોઈ વસ્તુ હાથમાં આવી શકે એવી પોઝિશન નથી. અત્યારે આ સાવ સડી ગયેલી મગફળી મગફળી થઈ ગઈ છે અને આ નથી આના પૈસા કોઈ આપી શકે એવું કે નથી આ કોઈ ખાતરમાં કામ લાગે એવું. એવી પોઝિશનના હિસાબે અત્યારે અમે સરકારશ્રીને રજૂઆત કરવી છે કે બને એટલી અમારી પાસે સહાય કરે એવી અમારી નમ્ર વિનંતી છે. અને હવે આગળના પાક માટે કરવા માટે પણ અમારી પાસે પૈસા તો જોઈશે અને પૈસા વગર તો આગળનો પાક અમે કઈ કઈ વાવેતર શાનું કરી શકશું?
આપણે આ તમે આ મગફળી વાવ્યા પછી તમારા કેટલી આશા અપેક્ષા હતી?
આમાં અમારે ઘણી આશા અપેક્ષા હતી કે ભાઈ છોકરાના છોકરીના લગ્ન કરશું, પણ હવે એ માયલું બધું અત્યારે ફેલ થઈ ગયું છે.
આશરે તમે કેટલી જમીનની અંદર આ મગફળી વાવી હતી?
આ મગ મગફળી છે સત્યાવીસ વીઘામાં.
કેટલો મોટો ખર્ચ કર્યો હતો?
આમાં મોટો ખર્ચો એટલે ઓછામાં ઓછો બે થી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો કરી કાઢ્યો છે.
અચ્છા, આપની અપેક્ષા શું છે અત્યારે?
અપેક્ષા તો અમારી એક જ છે કે સરકારશ્રી અમને કંઈક આની માટે મદદરૂપ થાય વહેલામાં વહેલી તકે, કારણ કે અમારે હવે બીજું વાવેતર કરવું છે, શેનું કરશું? પૈસા તો આવવાના નથી. આ મગફળી છે બધી હળી ગઈ છે, પલળી ગઈ છે, આ મગફળી લેશે કોણ? એટલે આ શેમાંય પણ કામ લાગે એવી મગફળી રહી નથી. અને છતાં અમે સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે બને એટલે અમને સહાય ઓગાડે
ખેડૂત કહી રહ્યો છે કે અત્યારે આજે મોટું નુકસાન થઈ રહ્યું છે, એના અંદાજે સરકાર એમને એ લોકોને સહાય આપે. જો સરકાર સહાય આપશે તો એ નવું વાવેતર કરી શકશે અને ખેડૂતને થોડીક આશા બંધાશે.
તો અમે બીજું કંઈક વાવેતર કરી શકશું, નકર શું? હા,
આપણી સાથે એક બીજા વ્યક્તિ છે, શું નામ આપનું?
મારું નામ નટવરભાઈ ધનજીભાઈ કટોડિયા છે. હું બોટાદનો ખેડૂત છું અને હાલિંગ રોડ ઉપર મારી વાડી આવેલી છે અને એ વાડીની અંદર મેં મગફળી વાવી છે સત્યાવીસ વીઘાની અંદર. એ મગફળીની અંદર અમે ચાર મહિનાથી મહેનત કરી છે. બિયારણ છે, પાણી છે, ખાતર છે, દવા છે, મજૂરી છે. જ્યારે અમારે ચાર મહિના પછી પાક લેવાનો વારો આવ્યો અને પાક અત્યારે જેવો અમે લઈને પાથરા પાડ્યા વાડીની અંદર અને કોમ કમોસમી વરસાદ પડવાથી અમારી બધી શીંગફળીનો માલ એકદમ ખરાબ થઈ ગયો છે. તમે આ જોઈ શકો છો, કાળું મસ્ત થઈ ગયું છે, ન ઢોરા ખાય એવું રહ્યું છે અને બટાઈ ગયું છે, ન માણાના હાથમાં આવે એવું છે. અને અમને લોકોને અત્યારે લગભગ ઘણો બધો ખર્ચો આવી રહ્યો છે. આગળ ઉપર અમારે સમજો કે એવી આશા હતી કે આ મોલના પૈસા આવે તો અમે બીજો મોલ બી વાવી શકીએ, કે અમારા જે છોરુના છોકરાઓ છોકરીઓના અમારે ટાણા કાઢવા હોય તો કોઈની પાસે હાથ લાંબો ન કરવો જોઈએ એવી આશા હતી. પણ હવે ભગવાનની આગળ અમારું ચાલ્યું નથી, માલ ખરાબ થઈ ગયો છે. ગવર્મેન્ટ અમે એટલી નમ્ર વિનંતી કરવી છે કે આમાં કંઈ થોડીક ઘટતું કરે, રાહત આપે તો અમે સરકારશ્રીનો બહુ બહુ આભાર માનવીએ છીએ. નહીં તો અત્યારે ખેડૂતને આપઘાત કરવાનો વારો આવ્યો છે, કારણ કે જ્યાં જઈને દેણું કરેલું છે, પૈસા અમે ક્યાંથી લાવીને ભરી શકીએ? હવે આગળ અમારે બીજો મોલ વાવવો હોય તો અમારી પાસે પૈસાનો બંદોબસ્ત નથી.
બંધો નથી.
એટલે અમે ગવર્મેન્ટ સરકારને એટલી આગ્રહ વિનંતી કરવી છે કે આમાં જે સહાય થાય એટલું ઘટતું કરે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.
અત્યારે ખેડૂતની પરિસ્થિતિ એટલી બધી નાજુક થઈ ગયેલી છે કે હવે પછી એને ફરીને ઊભું થવું હોય તો પણ મોટી મુશ્કેલી છે. ત્યારે આજે બોટાદના ખેડૂતો સરકાર પાસે ધા નાખી રહ્યા છે કે આટલું બધું જે નુકસાન થયું છે એ નુકસાનનું સર્વે કરી અને પૂરેપૂરું વળતર મળી રહે એવી એ લોકો માગ કરી રહ્યા છે.
આપે.
Rajesh Shah, R news, Botad.